આવતીકાલથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. વરસાદનો નવો રાઉન્ડ 27મી ઓગસ્ટથી લઈને 31મી ઓગસ્ટ સુધી ચાલશે. આ વરસાદ બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ તૈયાર થઈ છે તેની અસરથી આવવા જઈ રહ્યો છે. જો કે આ રાઉન્ડમાં દક્ષિણ ગુજરાતના મધ્યપ્રદેશ રાજ્યને જે બોર્ડરને અડીને આવેલા જે જિલ્લાઓ છે, છોટાઉદેપુર, ગોધરા, દાહોદમાં ત્યાં ભારે વરસાદ લાવશે. સાથે જ ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા અને બનાસકાંઠામાં વરસાદની તીવ્રતા આ રાઉન્ડમાં વધારે રહેશે. તે સિવાયના વિસ્તારોમાં છૂટા છવાયા ઝાપટાઓની સંભાવના છે. તો દર્શક મિત્રો, આજે આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની મદદથી સમજીશું કે આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો વિન્ડી મોડલ. આજે તારીખ છે 26, મંગળવાર છે. તમે જોઈ શકો છો વિન્ડી મોડલ બતાવી રહ્યું છે કે ઉત્તર ગુજરાતમાં મહેસાણાની આજુબાજુના વિસ્તાર છે. આ પછી દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, ભરૂચની જે આજુબાજુના વિસ્તાર છે ત્યાં વરસાદ પડી શકે છે અને આ બાજુ સૌરાષ્ટ્રમાં જે બોટાદ છે ત્યાં વરસાદ પડવાની સંભાવના બતાવી રહ્યું છે વિન્ડી મોડલ આજના દિવસે. હવે જોઈએ આવતીકાલે એટલે કે બુધવારના દિવસે શું સંભાવના છે. તો બુધવારના રોજ મોડી રાતથી જ સુરતની આજુબાજુના વિસ્તારમાં વરસાદ સારો એવો પડી શકે છે. આ તમે જોઈ શકો છો વિન્ડી મોડલ. અને આ પછી જેમ જેમ દિવસ ઉગશે તેમ તેમ દક્ષિણ ગુજરાતમાં તમે જોઈ શકો છો બરોડાની આજુબાજુના જે વિસ્તાર છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અને આ બાજુ તેની નીચે ભરૂચ છે, તાપી છે, પછી નીચે નવસારી છે, વલસાડ છે, સુરત છે, ત્યાં ભારે વરસાદ પડી શકે છે. આ તમે જોઈ શકો છો વિન્ડી મોડલમાં. અને આ પછી ગુજરાતના જે અન્ય વિસ્તાર છે, જેમ કે આ જે વિસ્તાર છે ભાવનગરનો વિસ્તાર છે, કાંઠાના વિસ્તાર છે સૌરાષ્ટ્રના, આ પછી તમે જુનાગઢની આજુબાજુના વિસ્તાર છે, તે પછી સુરેન્દ્રનગર છે, રાજકોટ છે અને આ બાજુ દેવભૂમિ દ્વારકા અને કચ્છમાં જે નલિયાની આજુબાજુના વિસ્તાર છે ત્યાં હળવો વરસાદ પડી શકે છે. અને સાથે જ મધ્ય ગુજરાતમાં છે દાહોદ અને ગોધરાની આજુબાજુના વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. અને ઉત્તર ગુજરાતમાં જે સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે ત્યાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. આ તમે જોઈ શકો છો ગ્રીન કલર, એટલે કે વરસાદી આ જે સિસ્ટમ છે તે ધીરે ધીરે 27મી તારીખના રોજ આપણા ત્યાં ગુજરાતમાં વરસાદનો એક નવો રાઉન્ડ લાવશે. આ તમે જોઈ શકો છો.
પછી વાત કરીએ 28મી તારીખ એટલે કે ગુરુવારની, તો ગુરુવારના દિવસે ગુજરાતમાં જે આ વરસાદની જે નવી સિસ્ટમ છે તે અંતર્ગત સુરત, ભરૂચ ત્યાં એ વરસાદ આવી શકે છે. સાથે જ બરોડાની જે આજુબાજુના વિસ્તારો છે ત્યાં વરસાદ આવી શકે છે. મધ્ય ગુજરાતમાં દાહોદ અને ગોધરાની આજુબાજુના જે વિસ્તાર છે ત્યાં વરસાદ આવી શકે છે અને એ સિવાય ગાંધીનગર અને અમદાવાદમાં પણ વરસાદ આવી શકે છે પરમ દિવસે એટલે કે ગુરુવારના રોજ. અને આ પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ બરોડાની જે આજુબાજુના વિસ્તાર છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ આવી શકે છે. બંગાળની ખાડીમાં જે સિસ્ટમ ક્રિએટ થઈ છે ને તેની અસરના કારણે વરસાદનો આ જે નવો રાઉન્ડ આવી રહ્યો છે તેમાં બરોડામાં ભારેથી અતિ ભારે વરસાદ આવી શકે છે. આ તમે ગ્રીન કલર જોઈ શકો છો પરમ દિવસે 28મી તારીખના રોજ ગુરુવારના દિવસે આ જો તમે જોઈ શકો છો. એ પછી ધીરે ધીરે જેમ જેમ 12 વાગશે તેમ તેમ આ જે સિસ્ટમ છે તે અંતર્ગત બરોડાની જે આજુબાજુના વિસ્તાર છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ આવી શકે છે. તે સિવાય ઉત્તર ગુજરાતમાં જે પાલનપુર છે ત્યાં પણ વરસાદ આવી શકે છે. સાબરકાંઠાનો જે વિસ્તાર છે, અરવલ્લીનો જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદ આવી શકે છે. અમદાવાદમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. અને સૌરાષ્ટ્રના જે કાંઠાના વિસ્તાર છે જેમ કે ભાવનગર છે, ગીર સોમનાથ છે, દેવભૂમિ દ્વારકા, જામનગર અને કચ્છમાં ત્યાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડી શકે છે અને હળવા ઝાપટા પડી શકે છે. ગુરુવારના દિવસે આ સ્થિતિ ગુજરાતમાં બનવા જઈ રહી છે. હવે વાત કરીએ આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આવનારા સમયમાં, તો દર્શક મિત્રો આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો 26 તારીખની હવામાન ખાતાની આગાહી. તો આજે હવામાન ખાતાએ બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરત, તાપી, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી માટે યલો એલર્ટ ઇસ્યુ કરેલું છે. આ સિવાય જે ગુજરાત છે ત્યાં એમણે કોઈ પણ આગાહી ઇસ્યુ કરેલી નથી. તો હવે વાત કરીએ આવતીકાલની, એટલે કે 27મી તારીખના રોજ હવામાન ખાતાએ શું આગાહી આપી છે ગુજરાત માટે. તો 27મી તારીખે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે આ જ જિલ્લાઓ માટે માત્ર ને માત્ર યલો એલર્ટ હવામાન ખાતા દ્વારા ઇસ્યુ કરવામાં આવ્યું છે. તે સિવાય ગુજરાતના કોઈ પણ જિલ્લા કે કોઈ પણ ભાગ માટે, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે પછી સૌરાષ્ટ્ર અને કચ્છ હોય, ત્યાં હવામાન ખાતાએ કોઈ પણ આગાહી એમણે આપેલી નથી. હવે વાત કરીએ પરમ દિવસની, તો પરમ દિવસ માટે શું આગાહી કરી છે, એટલે કે 28મી તારીખના રોજ ગુરુવારના રોજ, તો 28 તારીખ માટે પણ હવામાન ખાતાએ માત્ર ને માત્ર મધ્ય ગુજરાતનો આ જે જિલ્લો છે દાહોદ અને તે પછી છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે જ યલો એલર્ટ ઇસ્યુ કરેલું છે. એટલે આ આગાહી એક વસ્તુ સાફ બતાવી રહી છે કે વરસાદનો જે આ નવો રાઉન્ડ આવી રહ્યો છે, 27મી તારીખથી વરસાદનો આ જે નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, એટલે કે આવતીકાલથી, તેમાં દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરત, તાપી, ત્યાં ક્યાંક ને ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. એટલે જ આવનારા 2 દિવસ માટે હવામાન ખાતાએ તે રીતે યલો એલર્ટ આ જિલ્લાઓ માટે ઇસ્યુ કરેલું છે. તો આ બાબતે તમારું શું માનવું છે? તમારા ગામ, શહેર અને તાલુકામાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.